વડોદરાના વાઘોડિયા રોડ વૈકુંઠ સોસાયટી તરફ જતા અઢાર મીટરના રોડ પર ડ્રેનેજ લાઇન બેસી જતા દસ ફૂટ પહોળો ભૂવો પડ્યો હતો. ભૂવો વધુ મોટો થવાની શક્યતાના ધ્યાનમાં રાખીને પાલિકાએ રોડ પરની એક બાજુનો રસ્તો બેરિકેડ લગાવી બંધ કરવામાં આવ્યો છે. ડ્રેનેજ લાઇન બેસી જવાના કારણે આ સ્થિતિનું સર્જન થયું હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. વાઘોડિયા રોડ પર દસ ફૂટ પહોળો ભૂવો પડતા રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. વડોદરામાં ચોમાસાની શરૂઆતમાં જ રોડ રસ્તા પર મસમોટા ભૂવા પડવાની શરૂઆત થઈ ગઈ છે. એક બે દિવસ છોડીને રોજ કોઈક ને કંઈક વિસ્તારમાં નાનો મોટો ભૂવો પડ્યો હોવાની સપાટી પર આવ્યું છે, જે પાલિકાના ભ્રષ્ટાચારની પોલ ખોલી રહ્યો છે. તાજેતરમાં જ વડોદરા શહેરના વાઘોડિયાના દર્શનમ વાટિકા પાસે રસ્તા પર એક મસ્ત મોટો ભૂવો પડ્યો હોવાનું સામે આવ્યો હતો. અઢાર મીટરના રોડ પર ભૂવો પડતા એક તરફનો રોડ બંધ કરવો પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. આ ભૂવાની અંદાજિત પહોળાઈ દસ ફૂટ હોવાનો અંદાજો લગાડવામાં આવી રહ્યો છે. પાલિકા દ્વારા થતી કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચારનો આ એક નમૂનો હોવાની લોકચર્ચા જાણવા મળી છે. ભૂવો પડતા જ અટકાવી નહીં શકતું તંત્ર આટલો મોટો ભૂવો પડ્યા બાદ કેટલા સમયમાં તેનું સમારકામ પૂર્ણ કરે તે જોવું રહ્યું.
વડોદરા મહાનગર સેવા સદન એક મેવા સદન બની ગયું છે. વડોદરા શહેરની જનતાને સ્માર્ટ સિટી સ્માર્ટ સિટી કહીને ઉલ્લુ બનાવતા આ વડોદરા શહેરના શાસકો, આ વડોદરા શહેરના અધિકારીઓ, આજે જોઈ શકો છો વડોદરા શહેરના વાઘોડિયા રોડ પાસે મસ્ત મોટો ભૂવો પડ્યો છે. બે ફોર વ્હીલર આવી જાય એટલો મોટો ભૂવો છે. વડોદરા શહેર સંસ્કારી નગરીને ભુવા નગરી, વડોદરા ખડોદરા, વડોદરા શહેર મચ્છર નગરી નામ આપનાર આ સત્તાધીશોને અધિકારીને વિનંતી છે કે ભ્રષ્ટાચાર કરવાનું બંધ કરવામાં આવે. જે રીતના આ ભૂવો પડ્યો છે, ફોર વ્હીલર બબે આવી જાય એટલો મોટો ભૂવો છે. સાથે કોઈ પણ નગરસેવક, ધારાસભ્ય કંઈક નવીન કામ કરતા હોય છે ત્યારે ફોટા મૂકતા હોય છે, ત્યારે આજે જે ભૂવો પડ્યો છે ત્યાંના નગરસેવકો, એના ધારાસભ્યો આ ફોટો મૂકે અને જણાવે વડોદરા શહેરને કે આ ભૂવો અમે પાડ્યો છે. વડોદરા શહેરમાં ક્યાંક ને ક્યાંક આવા જે ભ્રષ્ટાચારના કામો થાય છે એની અંદર સત્તાધીશો, અધિકારીઓ, કોન્ટ્રાક્ટર તમામની ટકાવારી સાથે જો આવા ભૂવા ના પડે તો એમના ઘરમાં એમના છોકરાનું ભણતર કેવી રીતે થાય, પેટનું પૂરું કેવી રીતે થાય, ભણાવવા કેવી રીતે જાય, બીજે વિદેશ કેવી રીતે મોકલે, એટલે ભૂવા પાડવા પણ એક જરૂરી બની ગયા છે તેવું અમને દેખાઈ રહ્યું છે. વડોદરા શહેરના કમિશનર સાહેબ દંડનીય કાર્યવાહી શરૂ કરી છે, ત્યારે ભૂવામાં જે દંડ છે વધુમાં વધુ દંડ કરે, જે પણ જવાબદારો એની સામે કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે.